સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને તેમાં પણ પરપ્રાંતીય તથા ગુનેગારોથી ખદબદતા લિંબાયત વિસ્તારમાં તો અસામાજિક તત્વોનો ઓછાયો 24 કલાક રહે છે. ત્યારે એક ઇલેક્ટ્રિક દુકાનમાં ઘૂસી યુવાન પર હુમલો કરી તોડફોડ કરાઈ હોવાની ઘટના સીસીટીવી સામે આવતા ફરી સુરતમાં ગુંડારાજની ચર્ચા જોવા મળી રહી છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો જાણે પેંધા પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર અસામાજિક તત્વોનો આતંક હવે તો કેમેરામાં પણ કેદ થઈ રહ્યું છે અને તેમાં પણ પરપ્રાંતીયોથી ખદબદતા એવા લિંબાયત વિસ્તારમાં તો જાણે અસામાજિક તત્વો બેફામ બનતા હોય અને તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં અસામાજિક તત્વો મચાવેલો આતંક ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. લિંબાયત વિસ્તારમાં એક ઇલેક્ટ્રિકની દુકાનમાં ઘૂસી અસામાજિક તત્વો ભરતસિંહ, અંકિત અને જીતુ નાઓએ તોડફોડ કરી હતી, જ્યાં એક યુવાન દુકાન માલિક નિતેશ જયસ્વાલને માર માર્યો હતો અને ત્યારબાદ કેમેરાના સ્ટેન્ડ વડે દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. હાલ તો આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ આવા અસામાજિક તત્વોને પોલીસે કડકમાં કડક પગલાં લઈ ઉગતા જ દામી દેવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.